S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં બીજી બ્રાન્ચ શરૂ કરતું કેરિંગ્ટન ફેમિલી સલૂન. Ahmedabad માં બ્યુટી અને વેલનેસના ઉદ્યોગમાં જાણીતા ફેરિંગ્ટન ફેમિલી સલૂને Ahmedabad ના ગ્રાહકો માટે એક ખાસ પોતાની હાજરી દર્શાવતા બીજી બ્રાન્ચનો પ્રારંભ કર્યો છે, જે આ યુનિસેક્સ બ્રાન્ડ માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ નવી બ્રાન્ચ હેર, સ્કિન, નેલ અને સ્પા ટ્રીટમેન્ટને લગતી વિવિધ વ્યાપક સર્વિસીસ પૂરી પાડે છે. બેઝિક ગ્રૂમિંગથી માંડી કસ્ટમાઇઝ નેલ અને આર્ટ ડિઝાઇનિંગ અને સ્પેશિયલાઇઝ હેર કેર ટ્રીટમેન્ટની સહિતની એડવાન્સ ટ્રીટમેન્ટ સાથે કેરિંગ્ટન ફેમિલી સલૂન તેના ગ્રાહકોને વિવિધ જરૂરિયાતને સંતોષવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. કેરિંગ્ટન ફેમિલી સલૂનના ઓનર નિશા મકવાણા જણાવે છે, "વાઇબ્રન્ટ થલતેજ વિસ્તારમાં અમારી અત્યંત પ્રતીક્ષિત નવી બ્રાન્ચનો અમે પ્રારંભ કરી રહ્યા છીએ, જેમાં બ્યુટી વેલનેસ સોલ્યુશન તથા સર્વિસીસ અમે અમારા ગ્રાહકો સુધી પહોંચાડવા માટે રોમાંચિત છીએ. અમે અમારા ગ્રાહકોને સંપૂર્ણ પર્સનલાઇઝ બ્યુટી અને વેલનેસનો અનુભવ પૂરો પાડવા માટે પ્રતિબદ્ધ છીએ. અમે ટૂંક સમયમાં Ahmedabad માં આગામી તથા વર્તમાન લોકેશનમાં સાત વધુ બ્રાન્ચ શરૂ કરવાનું યોજના પણ ધરાવીએ છીએ."
મને પહેલેથી અપ ટુ ડેટ રહેવાનો, સજવા સવારવાનો બહુ જ શોખ હતો અને મારા મમ્મીને આયુર્વેદિકનું બહુ જ નોલેજ હતું. એટલે નાનપણથી હું વિચારતી હતી કે હું એવી રીતે એક સલૂન ઓપન કરીશ કે જેમાં આયુર્વેદિક ટ્રીટમેન્ટથી બ્યુટી તમારી સચવાઈ રહે. પણ એકલું આયુર્વેદિક અત્યારે લોકોના મગજમાં નથી ઉતરતું. લોકોને એવું છે કે ના, આયુર્વેદિક બહુ સ્લો ચાલે છે. એટલે મેં બંને, એક કોસ્મેટિક અને આયુર્વેદિક બંને સલૂન સ્ટાર્ટ કર્યું. આ મારી સેકન્ડ બ્રાન્ચ છે અને જો આ જ રીતે મને લોકોનો સહયોગ મળતો રહેશે તો મારી Ahmedabad માં નવ બ્રાન્ચ કરવાની ઈચ્છા છે. મારી યુએસપી એ છે કે પ્રોપર કન્સલ્ટેશન સાથે જ અમે લોકો ક્લાયન્ટને સર્વિસ આપીએ છીએ અને એક જ રૂફ નીચે આખા ફેમિલીની બધી જ સર્વિસ થઈ જાય. તમારા ઘરમાં બાળક જન્મે ત્યારથી લઈને એના મેરેજ થાય ત્યાં સુધીની બધી જ સર્વિસ એક જ જગ્યાએ થાય છે. જેવી રીતે બાળકનું મુંડન છે, હેર અને સ્કિનની એડવાન્સ સર્વિસીસ છે, બાળકથી લઈને આપણા વડીલ સુધી બધા જ બોડી મસાજ તો કરાવતા જ હોય, તો બોડી મસાજ અવેલેબલ છે. શિરોધારા, તક્રધારા જેવી આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે. પ્લસ આપણે મેકઅપ પણ કરીએ છીએ, મેલ ગ્રૂમ બંનેનો મેકઅપ કરવામાં આવે છે.
પોતાની વ્યાપક બ્યુટી ટ્રીટમેન્ટ ઉપર કેરિંગ્ટન ફેમિલી સલૂન શિરોધારા, ચક્રધારા જેવી આયુર્વેદિક ટ્રીટમેન્ટ પણ પૂરી પાડે છે, જે ન કેવળ શારીરિક દેખાવને વધારે છે પરંતુ માનસિક શાંતિ એકંદરે સુખાકારીને પણ પ્રોત્સાહન આપે છે. 2017માં સ્થાપાયેલી કેરિંગ્ટન ફેમિલી સલૂન બ્યુટી ઉદ્યોગમાં ઉત્કૃષ્ટ અને નવનીતતાના પર્યાય બની ગયું છે. અત્યંત કુશળતા અને જુસ્સો ધરાવતા સ્ટાઇલિસ્ટની ટીમ સાથે સલૂન નિશ્ચિત કરે છે કે ક્લાયન્ટને અદ્વિતીય સર્વિસ મળી રહે. નવરંગપુરામાં તેની પ્રથમ બ્રાન્ચ શરૂ થઈ હતી.
આજે અમે લોકોએ અમારી સેકન્ડ બ્રાન્ચ લોન્ચ કરી છે. ફર્સ્ટ બ્રાન્ચ અમારી દર્પણ 6 રોડ છે અને અહીંયા હેર, સ્કિન, નેલ્સ અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ્સ બધી જ થશે. તમે અહીંયા જે પ્રમાણે માર્કેટમાં એડવાન્સ સર્વિસીસ આવતી હોય છે, એ બધું અમે લોકો લાવતા રહીએ છીએ. જેમ કે અહીંયા હેર સ્પા છે, આયુર્વેદિક ટ્રીટમેન્ટ્સ છે, ફેશિયલ છે, નેલ્સ છે. નેલ્સનું અત્યારના ઘણું ચાલે છે, તો નેલ્સનું અમે લોકો ઘણું એડવાન્સ લાવ્યા છીએ.
સુશ્રી મકવાણા વધુમાં જણાવે છે કે ઉત્કૃષ્ટ અને સતત નવનીત માટે અમારી પ્રતિષ્ઠાને જાળવી રાખવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. અત્યંત આધુનિક અને ટેલેન્ટેડ પ્રોફેશનલ ટીમ સાથે અમે અમારું સલૂન સર્વિસ દરેક ગ્રાહકને આપીએ છીએ. ઝાયડસ હોસ્પિટલ રોડ પર ધ ક્લેવોલ્સ ખાતે નવું કેરિંગ્ટન ફેમિલી સલૂનનો પ્રારંભ કરતા અમે રોમાંચ અનુભવીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.